ધોરાજીના ઝાંઝમેર ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું રથ આવી પહોંચ્યું હતું, ત્યારે ગામના મહિલા સરપંચ કિરણબેન બગડા દ્વારા અને ગ્રામજનો દ્વારા ભવ્ય ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પારદર્શક પ્રશાસન માટે હંમેશા ભાજપ સરકાર સજ્જ છે અને છેવાડાના ગામડાઓ સુધી સરકારની દરેક યોજના પહોંચે તેવા હેતુથી સરકાર અનેક દિશામાં કામ કરી રહી છે. ત્યારે ઝાંઝમેર ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને એક જ સ્થળે અને એક જ સમયે સરકારની તમામ યોજનાઓના ફોર્મ અને આયુષ્યમાન ભારત કાર્ડ, આધાર કાર્ડ સહિતની કામગીરી, આવકના દાખલા સહિતની કામગીરી એક જ સ્થળ પર સેવા સેતુ કાર્યક્રમના અંતર્ગત કરવામાં આવી હતી.
આજે ભારત વિકાસ સંકલ્પ યાત્રા અમારા ઝાંઝમેર ગામમાં પહોંચી ગઈ છે અને સાથે સાથે સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં આધાર કાર્ડ, આયુષ્યમાન અને સરકારશ્રીની તમામ યોજનાઓના જે કામ છે એ અહીંયા ઘરે બેઠા બેઠા જ થઈ શકે છે. અને હર નલ સે જલ જે યોજના છે તે આપણે જાણીએ છીએ કે અમુક સમયે મહિલાઓને પાણી માટે ખૂબ તકલીફ વેઠવી પડતી હતી અને દૂર દૂર પાણી ભરવા જવું પડતું હતું. તો આપણી આ સરકારમાં આજે પાણીની એ સમસ્યાઓ સાવ એકદમ ખતમ થઈ ગઈ છે અને જે નળ સે જલ યોજના છે તે સંપૂર્ણપણે અમારા ગામમાં સંપૂર્ણ પૂર્ણ રૂપથી થઈ ગઈ છે.